Presented by Fortune Refined Sunflower Oil. Very very light. Co powered by Vasant Masale ऐसे प्यार तो होना ही था. Microfine Atta Chakki, અનાજ દળે સુપરફાઇન ઘરઘંટી. Varmora Tiles and Bathware, ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ. નમસ્કાર, હું છું ધારા. સ્વાગત છે તમારું કિચન મેજિકમાં. શિયાળાની શરૂઆત થાય એટલે આપણને સૌને ખ્યાલ છે કે લીલી શાકભાજી લેવા પાછળ, ખરીદવા પાછળ અને ખાવા પાછળ હર કોઈ ખાવાના શોખીન હોય એ ગાંડા થાય કે લીલી શાકભાજી આટલી સરસ, સસ્તી અને ફ્રેશ મળે છે, ચલો લઈ લઈએ, ઘરે કંઈક નવું બનાવીશું. ઘરે ક્યારેક આપણે બનાવીએ છીએ કે ભાઈ ટોઠા રોટલા છે કે પછી ઓળા રોટલા છે કે પછી ઊંધિયું છે, પૂરી છે, આ બધું આપણે અત્યારે શિયાળામાં બનાવીએ છીએ. પણ એક વાનગી એવી છે કે જેના વિશે કદાચ તમને ખબર નહીં હોય. વાનગીનું નામ થોડું અટપટું છે, પણ એ અટપટામાં ફાયદા ઘણા છે. ન્યૂઝ કેપિટલ ગુજરાતની એક વિશેષ રજૂઆત, Fortune Refined Sunflower Oil presents Kitchen Magic, co powered by Vasant Masala, Microfine Atta Chakki and Varmora Tiles and Bathware. આજે મારી સાથે જોડાઈ રહ્યા છે આપણા સ્ટાર શેફ બંસીબેન ઠાકર, કે જે શરૂઆતમાં બનાવશે અટપટી નામવાળી વાનગી Bhaidku અને ત્યાર પછી એ બનાવી રહ્યા છે રાઈસ ફ્લાવર. તો કરીએ આજના શોની શરૂઆત. બંસીબેન, સ્વાગત છે તમારું કિચન મેજિકમાં. અને તમે જ્યારે પણ આવો છો ત્યારે નવી રેસિપી, ટિપ્સ અને ટ્રિક્સ અલગ અલગ લઈને આવો છો. આજે તમે બનાવી રહ્યા છો Bhaidku. હવે આ Bhaidku હોય છે શું, એના વિશે ખાસ વાત આપણા વ્યુઅર સાથે કરો.
નમસ્કાર સૌ દર્શક મિત્રોને. Bhaidku એ આપણને થોડુંક નામ બોલવામાં પણ ધારામાં મેં કીધું એ રીતે અટપટું લાગે છે, પરંતુ એક વિસરાતી વાનગી છે. આપણા દાદી નાની એની પાસેથી આપણે આ નામ કદાચ સાંભળ્યું હોય ને કદાચ બાળપણમાં ખાધું પણ હશે, પરંતુ અત્યારે આપણે એ ભૂલી ગયા છીએ. એટલે એ એક સરસ મજાની વાનગી છે, હેલ્ધી છે અને આપણા જે બધા ગ્રેન્સ છે એમાંથી બનેલી છે અને વિન્ટર સ્પેશિયલ છે, કેમ કે આપણને વિન્ટરમાં આપણે કહીએ ને કે જેટલું શક્તિવર્ધક આપણે ખાઈએ એટલું જ આપણું આખું વરસ સરસ જાય, તો એના માટેની એક બહુ જ સરસ મજાની વાનગી છે.
ઓકે, તો કરીએ શરૂઆત બનાવવાની.
હા હા,
ચલો.
સૌથી પહેલાં આપણે એક બાઉલ લઈશું, એમાં ભડકુનો લોટ છે એને આપણે મિક્સ કરી લઈશું.
ઓકે,
ધારા, મેં 100 ગ્રામ જેટલું ભેડકુનો લોટ લીધો છે. દર્શક મિત્રોને જણાવીશ, ભેડકું એ તમને આજુબાજુમાં તમારા જે બી ફ્લોર મિલ્સ હશે ત્યાં તમને મળી જશે આરામથી. આમાં અલગ અલગ દાળ છે, કણકી ચોખા છે, એનો મિક્સચર હોય છે. અત્યારે હું આમાં લાવી છું જુવાર છે, બાજરી છે, મકાઈનું છે, મગની ફોતરાવાળી દાળ છે અને કણકી છે, એનું મિશ્રણ છે. એ મેં 100 ગ્રામ જેટલું લીધું છે.
ઓકે ઓકે.
ભેડકું બનાવતી વખતે ધારા, એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે આપણે જે માપની, એટલે કે મેં 100 ગ્રામ લીધું છે તો એના માપથી ડબલ પાણી અને ડબલ છાશ આપણે ઉમેરીશું.
અચ્છા.
કેમ કે લોટ છે અને દાળ છે, ચોખા છે, એટલે બહુ જ કોરું અને આપણે જ્યારે ખાઈએ ત્યારે ગળામાં બાઝે નહીં, એના માટે આપણે આમાં છાશ અને પાણી એનાથી ડબલ માત્રામાં લઈશું.
ઓકે.
એટલે જેટલી વાટકી, એટલે કે 100 ગ્રામ મેં લીધું છે તો એનાથી ડબલ આપણે છાશ લઈશું
હમ
અને એના જેટલું જ પાણી લઈશું. જેટલી છાશ લીધી છે એટલું જ આપણે પાણી લઈશું
હમ
અને એકદમ જ મિક્સ કરી અને 10 મિનિટનો આપણે રેસ્ટ આપીશું કે જેથી કરીને જે લોટ છે આપણો એ સરસ મિક્સ થઈ જાય અને એના ગાંઠા ના રહે.
હમ ઓકે.
થોડો આપણે પલાળવા દઈશું એને એમ.
હમ
અને આપણે કોઈ 10-8 કલાક માટે કે એના માટે પલાળવાની જરૂર નથી. તમે જ્યારે કરો એનાથી 15-20 મિનિટ પહેલાં ખાલી પલાળી દેવાનો છે.
ઓકે.
બરાબર ધ્યાન રાખવાનું છે કે કોઈ પણ ગાંઠા ના રહે.
હમ
આપણો રેડી છે મિશ્રણ. આપણે એને 10 કે 15 મિનિટ માટે રેસ્ટ આપી દઈએ.
ઓકે.
આપણે ભડકુંનું જે બેઝ છે એને આપણે રેસ્ટ માટે આપી દીધો છે, ત્યાં સુધી આપણે વઘાર કરી લઈએ.
ઓકે.
ભેડકુને આપણે ઘીમાં જ વઘારતા હોઈએ છીએ, પરંતુ તેલમાં પણ વઘારી શકાય છે. કેમ કે પહેલાંના જમાનામાં જ્યારે આપણા દાદી નાની હતા ત્યારે આપણને ખબર છે કે આટલા બધા રોગો નહોતા, હાથ પગ નહોતા દુખતા, અથવા તો એ લોકો હેલ્ધી લાઈફસ્ટાઈલ જીવતા હતા. તો આપણા શરીરને જેટલું જરૂર પૂરતું છે ઘી છે, તેલ છે, એ જવું જ જોઈએ.
હમ
તો આપણે અત્યારે એમાં તેલનો વઘાર કરીશું અને આપણે વધારે તેલ આમાં ઉમેરીશું,
બિલકુલ. ઓકે. ઓકે.
લગભગ 4થી 5 મોટી ચમચી જેટલું.
અને તેલ જે આપણે લઈએ છીએ એ ફોર્ચ્યુનનું રિફાઇન્ડ સનફ્લાવર ઓઇલ, કે જે very very light, trans fat free, 100+ quality test pass પણ છે અને સાથે ઇમ્યુનિટી બૂસ્ટર પણ છે. એટલે વિટામિન એ, ડી અને ઈ પણ મળે અને સાથે India's number 1 oil brand એટલે ફોર્ચ્યુન.
જેમ ઓઇલિંગ કરીએ તો ગાડી ચાલે, એમ આ ઓઇલિંગથી આપણી ગાડી ચાલશે.
<laughs> બિલકુલ.
4થી 5 મોટા ચમચા જેટલું મેં તેલ લીધું છે, કેમ કે આપણું જે ભેડકું છે એ થોડુંક મેં કીધું એમ થીક કન્સિસ્ટન્સીવાળું હોય તો આપણને ડ્રાય ના લાગવું જોઈએ.
હમ હમ
તેલ થોડુંક ગરમ થઈ જાય પછી આપણે એમાં વઘાર કરીશું.
ઓકે.
વઘાર માટે તેલ થઈ ગયું છે. સૌથી પહેલાં આપણે આમાં 1 ટેબલ સ્પૂન જેટલું જીરું ઉમેરીશું, કેમ કે આપણે Bhaidku છે એ ફરસું કરવું છે એટલે આપણે જીરુંનું થોડું પ્રમાણ વધારે હશે તો સારું રહેશે.
ઓકે. હમ હમ
હવે આપણે જે બધા ભૈડકુનો લોટ છે એ પાચન માટે થોડુંક હેવી છે, એટલે આપણે એના માટે અજમો ઉમેરીશું.
ઓકે.
અને અજમા માટે પણ એક સરસ હું ટીપ આપીશ કે કોઈ પણ વઘારમાં જ્યારે તમે અજમો નાખો ને ત્યારે આપણે જોતા હોઈએ છીએ કે થોડુંક મસળીને નાખીશું ને તો વધારે એનું સારું રહેશે, એની સુગંધ પણ સારી આવશે અને એનું આપણને પોષક તત્વ પણ મળી રહેશે.
હમ હા, ઓકે.
ચપટી હિંગ,
હિંગ પણ આપણે જે વાપરીએ છીએ એ વસંત મસાલાની વાપરીશું, એટલે એનું જે ચપટી એક હિંગ એ ગુડ અરોમા અને ટેસ્ટ માટે પૂરતી છે.
હા, સફેદ તલ ઉમેરીશું. સફેદ તલ તમે તમારા સ્વાદ મુજબ લઈ શકો છો. મેં અહીંયા 1-2 ટીસ્પૂન જેટલું લીધું છે, તમને અગર ભાવતું હોય તો વધારે લઈ શકો છો.
ઓકે.
તલ થોડા ફૂટી જાય પછી આપણે લીમડાના પાન ઉમેરીશું. હવે આપણે એની અંદર અલગ અલગ વેજીટેબલ ઉમેરીશું. મેં અત્યારે સિઝન મુજબની લીલી ડુંગળી લીધી છે,
હમ
આદુ મરચાં અને લસણની પેસ્ટ છે, અને મેં અહીંયા બંને લસણ લીધું છે, લીલું અને સૂકું બંને લસણ લીધું છે, કેમ કે થોડુંક ચડિયાતું હશે તો ટેસ્ટ સરસ આવશે અને અત્યારે માર્કેટમાં અવેલેબલ પણ હોય છે.
હમ હમ તો ટેસ્ટ સરસ આવશે. હમ
વટાણા લીધા છે લીલા, એ ઉમેરીશું, ગાજર ઉમેરીશું અને ટામેટાં ઉમેરીશું. એક નાનું ટામેટું લીધું છે.
હમ
અને આ જે બધા વેજીટેબલ્સ છે, આ સિવાયના વેજીટેબલ્સમાં તમે કેપ્સિકમ છે, મકાઈ છે, ફણસી છે, એ પણ તમે લઈ શકો છો.
હમ
આ બધી શાકભાજી થોડી કાચી છે એટલે આપણે એમાં સ્વાદ મુજબ થોડુંક એ ચડે એટલું આપણે મીઠું ઉમેરીશું.
ઓકે.
આપણે એને ઢાંકી દઈએ, 5થી 7 મિનિટમાં એ ચડી જશે.
ઓકે.
ધારા આપણે ચેક કરી લઈએ કે બધી સબ્જી ચડી ગઈ છે કે નહીં.
હમ
આપણે જે બી વેજીટેબલ્સ ઉમેર્યા છે એ બરોબર સરસ ચડી ગયા છે. હવે આપણે આની અંદર Bhaidku જે આપણે પલાળ્યું હતું એને આપણે ઉમેરીશું.
હમ
અને ઉમેરતા પહેલાં એક વખત ખાસ ધ્યાન રાખવાનું કે આપણે એને એક વખત હલાવી લઈશું, કેમ કે ભૈડકુનો જે લોટ છે એ નીચે બેસી જશે.
હમ
એકદમ પ્રોપર હલાવી અને આપણે એને ગેસની ફ્લેમ સેજ સ્લો કરી અને મિશ્રણ આમાં ઉમેરીશું.
ઓકે.
જો તમે જોઈ શકો છો કે લોટ નીચે બેસી ગયો છે.
હા, અચ્છા, આ રીતે Bhaidku તૈયાર થાય છે.
યસ,
ઓકે, આ સૌરાષ્ટ્રની રેસીપી કહેવાય Bhaidku, એટલે કે ત્યાંની વિસરાતી વાનગી એક એવી છે.
હા હા હા, વિસરાતી વાનગી કહેવાય, કેમ કે આપણા પહેલાંના કેવું હતું કે આપણી જે સ્વાસ્થ્ય માટે આપણા દાદી નાની ખૂબ જ કેર કરતા હતા અને એ પણ આપણી ઘરની જ બધી વસ્તુઓમાંથી એમ.
હમ હમ
આપણે Bhaidku જ્યારે ઉમેર્યું એનો સ્વાદ મુજબનું આપણે મીઠું ઉમેરીએ થોડું,
હમ
માપથી જ ઉમેરવાનું છે, કેમ કે આપણે જ્યારે સબ્જી ઉમેરી ત્યારે મીઠું અંદર નાખી દીધું હતું.
હમ
મરચાંનું ભૂકી છે એ મેં થોડી ચડિયાતી લીધી છે, 1 ટેબલ સ્પૂન જેટલી. તમે તમારા સ્વાદ મુજબ લઈ શકો છો અને જેને મરચું પાવડર નથી ફાવતો તો એ મરી પાવડરનો પણ ઉપયોગ કરી શકે છે. અત્યારે શિયાળો ચાલે છે તો આદુ છે, સૂંઠ, મરી છે, એનો આપણે જો ઉપયોગ વધારે કરીએ તો સારું રહે છે.
કરીએ.
હાફ ટીસ્પૂન જેટલી મેં હળદર લીધી છે અને થોડુંક વધારે એટલે કે 1 ટેબલ સ્પૂન જેટલું મેં ધાણા જીરું લીધું છે.
ઓકે.
એ તમે તમારા સ્વાદ મુજબ ઉમેરી શકો છો. ઘણાને રસોઈમાં ધાણા જીરુંનો ટેસ્ટ નથી ભાવતો હોતો તો એ લોકો અવોઇડ કરતા હોય છે, તો તમે અવોઇડ કરી શકો છો. આપણે એને બરોબર આ રીતે પ્રોપર મિક્સ કરવાનું છે અને ગાંઠા નથી પડવાના એ ધ્યાન રાખવાનું છે.
હમ
તમે જોઈ શકો કે આપણે જ્યારે લોટ ડોહીને મૂકી દીધો હતો ને ભડકુનો, એટલે આમાં ગાંઠા નથી પડી રહ્યા.
હા હા,
હવે એને થોડું પ્રોપર એકદમ સરસ મિક્સ થઈ જાય
ત્યાં સુધી કુક કરવાનું.
ત્યાં સુધી એને ઢાંકીને કૂક કરવા દેવાનું છે.
ઓકે.
અને આપણે એમાં કોથમરી પણ એડ કરી દઈએ, કેમ કે કોથમરીનો પોતાનો પણ એક સરસ ગુણ હોય છે, તો એ અંદર જો કૂક થઈ જાય ને, આપણે ગાર્નિશિંગમાં તો વાપરીએ છીએ પરંતુ અંદર પેટમાં પણ જવી જોઈએ ને.
હા હા
કે જનરલી બાળકો અને મોટાઓ પણ એવું કરતા હોય છે કે ઉપરનું જે ગાર્નિશિંગ હોય ને એ હટાવી દેતા હોય છે.
હા,
આપણું Bhaidku સરસ મિક્સ થયું છે. હવે આપણે એને 10થી 15 મિનિટ માટે કૂક થવા દઈશું.
ઓકે.
10 મિનિટ થઈ ગઈ છે, આપણે ચેક કરી લઈએ ધારા. સરસ, જો
કન્સિસ્ટન્સી એકદમ જાડી અને એકદમ ટેક્સચર એકદમ ખીચું ટાઈપ થઈ ગયું.
હા, આપણે જે ખીચું કહીએ ને એના જેવી કન્સિસ્ટન્સી આવી જોઈએ. અને આના માટે એક સરસ લગતી ટિપ્સ આપીશું ધારા.
બિલકુલ.
ભેડકુનો જે લોટ છે એ મેં કીધું એમ અલગ અલગ ધાન છે, મગની ફોતરાવાળી દાળ છે, તો એનાથી બનતો હોય છે.
હમ હમ
તો આપણે શું કરતા હોય છે કે નોર્મલી તૈયાર લાવતા હોય છે, પણ જો અગર તમારે ઘરે બનાવવું છે ભેડકુનો લોટ, તો આમાં જે ધાન ઉપયોગમાં લીધું છે, જે કણકી ચોખા છે, મગની ફોતરાવાળી દાળ છે, એને 4 અલગ અલગ બાઉલમાં લો પહેલાં અને મગની ફોતરાવાળી દાળ છે, જુવાર છે, મકાઈ છે અને બાજરી છે. એને ચારેયને અલગ અલગ તમે ધીમી આંચ પર થોડીક વાર 2થી 3 મિનિટ માટે શેકી લો.
અચ્છા,
બધાને સાથે ના શેકતા, કેમ કે બધાને સાથે શેકશો તો એક ધાન જો ઝીણું છે, સપોઝ બાજરી ઝીણી છે, મકાઈ ઝીણી છે, તો એ બળી જાય, અને જુવાર મોટો દાણો છે, મગની ફોતરાવાળી દાળનો દાણો મોટો છે, તો એ સરખું શેકાય નહીં. તો એ વાતનું, હા, બધું જ અલગ અલગ, એટલે એ વાતની ખાસ ધ્યાન રાખવાની છે Bhaidku બનાવતી.
બધું અલગ અલગ શેકવાનું છે.
ઘરે તમે ભેડકુનો લોટ જ્યારે બનાવો છો ત્યારે કે આમાં જે ધાન લીધું છે એને આપણે અલગ અલગ આપણે શેકીશું અને પછી જ્યારે આપણે એનું મિક્સચર બનાવીએ ત્યારે તમે એને ભેગું કરી શકો, પણ શેકવા ટાઈમે એને અલગ અલગ શેકવાનું છે.
અલગ અલગ શેકીને લઈએ. ઓકે, અલગ અલગ. જી.
આપણે ચેક કરી લઈએ. સરસ, આપણું Bhaidku રેડી છે. હવે આપણે આને સર્વ કરી લઈએ.
ઓકે.
Bhaidku બનાવવા માટેની સામગ્રી: 1 કપ મિક્સ મિલેટ્સ, 1 કપ સમારેલા ટામેટાં, 1 કપ વટાણા, 1 કપ ગાજર, 1 કપ મેથી, 2 ટેબલસ્પૂન વાટેલા મરચાં, 1 કપ સમારેલી લીલી ડુંગળી, 2 કપ છાશ, 1 ટેબલસ્પૂન અજમો, 1 ટીસ્પૂન વસંત હિંગ પાવડર, 1 ટીસ્પૂન ધાણા જીરું પાવડર, 1 ટેબલસ્પૂન વસંત લાલ મરચું પાવડર, 1 ટીસ્પૂન વસંત હળદર પાવડર અને સાથે ફોર્ચ્યુન રિફાઇન સનફ્લાવર ઓઇલ.
તો ધારા, તૈયાર છે આપણી વિસરાતી વાનગી Bhaidku.
ઓકે, વિસરાતી વાનગી Bhaidku તો બનીને તૈયાર થઈ ગયું છે કે જેમાં બધા જ પ્રકારના ધાનનો ઉપયોગ કરવામાં આવ્યો છે અને સાથે બધી જ શાકભાજીનો પણ ઉપયોગ કર્યો છે. અત્યારે લઈએ છીએ એક નાનકડો બ્રેક અને બ્રેક પછી આપણે બનાવીએ છીએ rice flour.
Presented by Fortune Refined Sunflower Oil. Very very light. Co powered by Vasant Masale ऐसे प्यार तो होना ही था. Mycrofine Atta Chakki, અનાજ દળે સુપરફાઇન ઘરઘંટી. Varmora Tiles and Bathware, ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ.
બ્રેક બાદ આપનું સ્વાગત છે. હું છું ધારા. Fortune Refine Sunflower Oil presents Kitchen Magic, co powered by Vasant Masala, Microfine Atta Chakki and Varmora Tiles and Bathware. મારી સાથે આજે જોડાયેલા છે આપણા કિચન મેજિકના સ્ટાર શેફ બંસીબેન ઠાકર, કે જેમણે શરૂઆતમાં બનાવ્યું હતું Bhaidku, કે જે એક વિસરાતી વાનગી છે, અને હવે બનાવી રહ્યા છે રાઈસ ફ્લાવર. તો રાઈસના ફ્લાવર કેવા હોય એના વિશે બંસીબેન પ્લીઝ વાત કરો.
આપણે વિસરાતી વાનગી તો દાદી નાનીની બનાવી લીધી, હવે જનરેશન ઝી અને જનરેશન આલ્ફા માટે પણ કંઈક બનાવવું પડશે ને, એટલે એને ગમતી સરસ મજાની વાનગી છે.
ઓકે.
એક ફિલિંગ લઈશું. ફિલિંગની આઉટર લેયરમાં આપણે ચોખાના લોટનો ઉપયોગ કરીશું અને એને ચોખાથી કોટિંગ કરીને પછી આપણે એને સ્ટીમ કરીશું, એટલે એક સરસ મજાની વાનગી તૈયાર થશે. આપણે બનાવીએ.
ઓકે.
સૌથી પહેલાં આપણે તેલ લઈશું.
તેલ આપણે જે લઈએ છીએ ફોર્ચ્યુનનું refined sunflower oil, very very light, trans fat free, 100+ quality test passed અને સાથે ઇમ્યુનિટી બૂસ્ટર પણ, એટલે વિટામિન એ, ડી અને ઈ પણ ખરું અને બધા જ ઘરમાં હવે લગભગ આપણને જોવા મળતું હોય છે, એટલે India's number 1 oil brand પણ કહી શકીએ આપણે.
આપણે જે પહેલી વાનગી બનાવી Bhaidku, એ એકદમ તેલથી ભરપૂર હતી. તો બીજી વાનગી બધા જે જિમનાસ્ટિક જીમવાળા છે, પછી હેલ્થ કોન્શિયસ છે, એના માટે લેસ ઓઇલવાળી બનાવીશું.
ઓકે.
એટલે આપણે આમાં ફક્ત એક જ ચમચી જેટલું તેલ લીધું છે.
જી.
તેલ ગરમ થાય એટલે આપણે, મારું એક તો ફેવરેટ છે જીરું, એમાં આપણે ઉમેરી દઈશું.
ઓકે.
1 ટીસ્પૂન જેટલું આપણે જીરું લઈશું. જીરું સહેજ તતડે એટલે આપણે એમાં આદુ, મરચાં અને લસણની પેસ્ટ ઉમેરીશું. જ્યારે લસણનો વઘાર થાય છે ને ત્યારે ઘણા બધાને નથી ગમતું હોતું અને ઘણા બધાને બહુ જ સરસ મજા આવતી હોય છે કે આજે કંઈક સરસ વાનગી બનશે.
હા.
લીલી ડુંગળી લઈશું.
યસ.
શિયાળો ચાલે છે એટલે હું દર્શક મિત્રોને એવું કહીશ કે લીલી ડુંગળી જ વધારે પ્રિફર કરે. સૂકી ડુંગળી આપણને બારે માસ મળતી હોય છે અને ઘણી વખત એની ગંધ અને ટેસ્ટ પણ ઘણાને પસંદ નથી આવતો હોતો. તો લીલી ડુંગળીનો ઉપયોગ શિયાળા પૂરતો જો આપણે વધારે કરીએ ને તો સારું. છીણેલું ગાજર છે. આપણે આ છે એ રાઈસ ફ્લાવર જે બનાવવાના છે એની અંદરનું ફિલિંગ આપણે ભરી છે, બનાવીએ છીએ ભરવા માટેનું.
ઓકે.
એટલે આમાં પણ તમે તમારી પસંદગી મુજબના વેજીટેબલ્સ એડ કરી શકો છો, પરંતુ વેજીટેબલનું પ્રમાણ થોડું ઓછું, એટલે કે ફિલિંગ ભરવાનું છે તો જો વેજીટેબલ્સ વધારે હશે ને તો આપણે જે લેયર બનાવવું છે ને એની બહાર નીકળી જશે વેજીટેબલ્સ.
અચ્છા.
એટલે આમાં બને એટલા ઓછા જે આપણા બેઝિક વેજીટેબલ્સ છે એ તમે લો તો ચાલે. સ્વાદ મુજબ મીઠું છે, હાફ ટીસ્પૂન હળદર છે, હાફ ટીસ્પૂન મરચું પાવડર છે. મરચાંનો ઉપયોગ તમે તમારા સ્વાદ મુજબ કરી શકો છો. કોઈને એકદમ સ્પાઇસી ભાવતું હોય તો તમે વધારે મરચું નાખી શકો છો. આમચૂર પાવડર છે એ પણ મેં આમ 1/4 ટીસ્પૂન જેટલો લીધો છે,
અચ્છા.
કે જેનાથી થોડુંક ચટપટો ટેસ્ટ આવશે.
બાફેલા બટાકા છે એને મેં મેશ કરી લીધા છે, એ આપણે આમાં ઉમેરીશું. અને એક સરસ મજાની ટિપ્સ એ પણ આપીશ કે બટાકા અત્યારે બારેમાસ આપણને મળતા જ હોય છે, પરંતુ શિયાળો એક એવી ઋતુ છે કે સરસ સરસ ગ્રીન ભાજીઓ મળતી હોય છે બધી, જેને બનાવવામાં તો ખૂબ મહેનત પડતી હોય છે, પરંતુ ખાવામાં એટલી જ મજેદાર હોય છે અને પોષણ એનાથી આપણને બહુ સરસ મળે છે.
જી જી, મજા આવતી હોય છે. હા જી.
આપણે આને બરોબર મિક્સ કરી લઈશું.
હમ
આપણે ગેસ બંધ કરી દઈશું. બરોબર મિશ્રણ તૈયાર છે.
હમ ઓકે.
અને ગેસ બંધ કર્યા પછી આપણે આમાં લીંબુનો રસ ઉમેરીશું. મેં અડધું જેટલું લીંબુ લીધું છે, એ પણ તમે તમારા સ્વાદ મુજબ ઉમેરી શકો છો.
હમ
કોઈને લીંબુની ખટાશ નથી ભાવતી હોતી, કોઈને આંબલી પસંદ હોય છે, પરંતુ આપણા સ્વાસ્થ્ય માટે કહીએ ને તો આયુર્વેદિક પ્રમાણે લીંબુની ખટાશ વધારે સારી હોય છે.
હમ
બસ આપણું અંદરનું જે ફિલિંગ ભરવાનું છે એ મિશ્રણ આપણું તૈયાર છે. હવે આને આપણે ઠંડુ કરવા મૂકી દઈશું.
જી.
ધારા, આપણે મિશ્રણ તૈયાર થઈ ગયું છે. હવે એના આઉટર લેયર માટે આપણે ચોખાનો લોટ લઈશું. મેં અહીંયા 100 ગ્રામ જેટલો ચોખાનો લોટ લીધો છે.
ઓકે.
એની અંદર મીઠું ઉમેરીશું,
હમ
કેમ કે આપણે મિશ્રણમાં પણ નાખ્યું છે તો આઉટર લેયર જો એકદમ મોડું લાગશે તો મજા નહીં આવે, એટલે થોડુંક સ્વાદ પ્રમાણે આપણે મીઠું એમાં ઉમેરીશું અને જીરું ઉમેરીશું.
ઓકે.
પાણી એડ કરી આપણે એનો કણક બાંધી લઈશું.
ઓકે.
ચોખાનો લોટ છે એટલે આપણે સાચવીને
પાણી એડ કરવાનું રહેશે.
પાણી એડ કરવાનું છે, કેમ કે એ તરત જ ઓબ્ઝર્વ પેલું કરી લેશે.
હા.
અને આપણે એની થોડીક નરમ કણક બાંધવાની છે.
હમ
આપણી સરસ સોફ્ટ ડો બંધાઈ ગયો છે. હવે આપણે જે મિશ્રણ ઠંડુ પડવા થઈ મૂક્યું હતું એ ઠંડુ થઈ ગયું છે. એમાંથી આપણે એક બોલ બનાવી લઈશું.
ઓકે.
હવે આપણે જે ચોખાનો લોટ બાંધ્યો છે એમાંથી આપણે ગુલી લઈશું અને એને આપણે હાથની મદદ વડે
હમ
જેમ આપણે કચોરીમાં ને એમાં ભરતા હોઈએ છીએ ફિલિંગ, એવી રીતે ભરીશું.
ઓકે.
એટલે આપણે જે આ બોલ્સ બનાવ્યા છે એને આપણે એની અંદર ભરીશું.
હમ રાઈસ ફ્લાવર બનાવવા માટે આપણે રાઈસનો જ લોટ બાંધીએ છીએ, કણક પણ એની જ બાંધીએ છીએ અને પછી ઉપરથી પણ આપણે રાઈસ જ નાખીશું.
યસ,
ઓકે.
એનું જે આઉટર લેયર છે એના માટે એક સરસ મજાનું ટ્વિસ્ટ છે. એ બસ હવે આ બોલ આપણે બનાવી લઈએ એટલે હું બતાવું છું.
અચ્છા. ઓકે.
આપણે આવી રીતે બીજા બોલ્સ બનાવીને રેડી કરી લઈએ.
હમ.
તો ધારા, આપણા જે રાઈસ બોલ જે સ્ટફિંગ સાથે કર્યા છે એ રેડી થઈ ગયા છે. અને હવે છે આવે એક સરસ મજાનો ટ્વિસ્ટ.
ઓકે.
આપણે 1 કલાક પહેલાં પલાળેલા ચોખા છે, આપણે જે આ બોલ્સ બનાવ્યા છે એને આમાં આપણે એનાથી કોટ કરવાના છે.
હમ. અચ્છા, આ ચોખા ફક્ત આપણે પલાળીને જ રાખીએ છીએ.
હા, ફક્ત પલાળેલા જ છે, બાફેલા ચોખા નથી.
હમ. હમ.
અને આવી રીતે આખા જ બોલને કોટિંગ કરી અને આપણે સ્ટીમ કરવા મૂકી દેવાના છે.
અચ્છા, અને રાઈસ જે આપણે ઉપયોગમાં લઈએ છીએ એ ખાસ બિરયાની સ્પેશિયલ બાસમતી રાઈસ છે કે જે ફોર્ચ્યુનના છે એ લીધેલા છે, એટલે આમ જે લંબે લંબે દાને, ખીલે ખીલે દાને આપણે કહી શકીએ ને, એ લઈ શકાય આમાં.
આપણે આને સ્ટીમ કરવા મૂકી દઈશું. આવી જ રીતે આપણે બીજા બોલ્સને પણ કોટિંગ કરી રાઈસ વડે પલાળેલા જ રાઈસ લેવાના છે, એ વસ્તુ ખાસ ધ્યાનમાં રાખજો.
ઓકે. હમ.
અને પાણી પણ જ્યારે આપણે વાપરવાનું થાય ત્યારે જ કાઢવાનું છે, પાણી કાઢીને રાખેલું નથી.
હમ.
બાકી જે ચોખા છે એ એકદમ જ સુકાઈ જશે,
ઓકે.
એની જે સોફ્ટનેસ છે ને એ ઓછી થઈ જશે.
ઓકે.
તો ધારા, આપણે આને 15થી 20 મિનિટ માટે સ્ટીમ થવા મૂકી દઈશું.
ઓકે.
આપણે ચેક કરી લઈએ ધારા કે આપણા રાઈસ ફ્લાવર તૈયાર છે કે નહીં.
ઓકે. વાવ, બિલકુલ એકદમ આમ ફ્લાવરની જેમ બધા જ રાઈસ જે છે એ ફૂલી ગયા છે અને ખાસ એટલા માટે ફૂલ્યા છે કારણ કે કલાક જેવું એને પાણીમાં આપણે પલાળીને રાખ્યા હતા.
જો તમે જોઈ શકો છો કે કેવો સરસ આવ્યો છે. અને આપણે ચેક કરી લઈશું કે બરોબર થઈ ગયા છે.
ઓકે.
ગેસ ઓફ કરી આપણે એને લઈને સર્વ કરીશું.
ઓકે.
આપણે ઈચ્છીએ તો એને કટ પણ કરી શકીએ છીએ.
હમ.
રાઈસ ફ્લાવર બનાવવા માટેની સામગ્રી: 1 cup Fortune biryani special basmati rice, 1 cup ચોખાનો લોટ, 1 કપ ખમણેલું ગાજર, 1 કપ સમારેલી લીલી ડુંગળી, 1 ટેબલસ્પૂન આમચૂર પાવડર, 1 ટીસ્પૂન વસંત હિંગ પાવડર,
1 teaspoon ધાણા જીરું પાવડર, 1 ટેબલસ્પૂન વસંત લાલ મરચું પાવડર, 1 ટીસ્પૂન વસંત હળદર પાવડર અને સાથે ફોર્ચ્યુન રિફાઇન સનફ્લાવર ઓઇલ.
તો આપણા રાઈસ ફ્લાવર તૈયાર છે, ધારા.
વાહ, રાઈસ ફ્લાવર બનીને તૈયાર થઈ ગયા છે. Thank you so much આ સરસ મજાની રેસીપી, થોડી યુનિક રેસીપી આપણા વ્યુઅર્સ સુધી પહોંચાડવા માટે.
અને thank you so much મને આ સરસ મજાની રેસીપી શેર કરવાનો ચાન્સ આપવા માટે.
Thank you. આજની આ બંને રેસિપીઝ જો તમને પણ ગમી છે તો ઘરે જરૂરથી ટ્રાય કરો અને અમને પણ કહો કે કેવી લાગી. સાથે સ્ક્રીન પર દેખાતા વોટ્સઅપ નંબર ઉપર તમે મેસેજ કરી શકો છો અને સાથે અહીંયા જ રજિસ્ટ્રેશન પણ કરાવડાવી શકો છો. જો તમારે પણ કિચન મેજિકમાં આવવું હોય, ગેસ્ટ બનવું હોય અને તમારી રેસિપી લોકો સુધી પહોંચાડવી હોય તો લખો તમારું નામ, રેસિપીનું નામ, રેસિપીની રીત અને રેસિપીનો સરસ મજાનો ફોટો પાડીને મોકલાવી દો. અમારી ટીમ સામેથી તમારો કોન્ટેક્ટ કરશે. ફરી મળીશું એક નવા એપિસોડમાં નવી રેસિપી સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર. Fortune Refine Sunflower Oil presents Kitchen Magic, co powered by Vasant Masala, Microfine Atta Chakki and Varmora Tiles and Bathware.
Presented by Fortune Refined Sunflower Oil. Very very light. Co powered by Vasant Masale ऐसे प्यार तो होना ही था. Microfine Atta Chakki, અનાજ દળે સુપરફાઇન ઘરઘંટી. Varmora Tiles and Bathware, ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ.